તો આ છે ચોખ્ખા ઘીના ડ્રાયફ્રૂટથી બનેલા ચૂરમાના લાડવા, પૂરી, આહા, શાક, દાળ, ભાત, ભજીયા, ફ્રાઇમ્સ અને સંભારો. 1000 લોકોની એક સાથે આ દાળ બની. ઓલમોસ્ટ 50% લોકોએ પ્રસાદ લઈ લીધો છે અને હજુ જે ફુલેકાની સાથે જોડાયેલા છે એ લોકો હજુ પણ બાકી છે. અહીંયા સેંકડો લોકોની એક સાથે પૂરી બની રહી છે, અહીંયા ફ્રાઇમ્સ તળાઈ રહી છે. તો આ છે શ્રી કામનાથ મહાદેવ દાદાનું સ્વરૂપ. એમની આ વર્ણાગીને 75 વર્ષ પૂરા થયા. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. કહેવાય છે કે રાજકોટ એક સમયે ચાર નાકાઓની વચ્ચે વસેલું હતું. બેડી નાકા, રૈયા નાકા, ભીચરી નાકા અને કોઠારિયા નાકા. આ ચાર નાકાઓની વચ્ચે આપણા રાજકોટનો ગઢ. અને સદીઓ જૂના અહીંયા બે મંદિર છે કે જે જૂના રાજકોટની સાથે જોડાયેલા. એમાંથી એક છે શ્રી રામનાથ મહાદેવ અને એક છે શ્રી કામનાથ મહાદેવ. કામનાથ મહાદેવના મંદિરને ઓલમોસ્ટ 200 વર્ષ પૂરા થયા, પણ એ મંદિરનો જીર્ણોદ્ધાર થયા અને 150 વર્ષથી માથે થયું. શ્રાવણ સુદ દસમની સાંજના ભાગે શ્રી કામનાથ મહાદેવના મંદિરેથી એક ભવ્ય વર્ણાગીનું આયોજન થાય છે અને આ વર્ણાગી રાજકોટના મોટાભાગના જૂના વિસ્તારોમાંથી ફરી અને રાત્રે શ્રી કામનાથ મહાદેવના મંદિરે પહોંચે છે. આ વર્ણાંગીનો અત્યારે અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ વર્ણાંગીને 75 વર્ષ પૂરા થયા અને 76ના વર્ષમાં પ્રવેશ કર્યો. આ વર્ણાંગીની સાથે અનેક પ્રકારના આકર્ષણો જોડાયેલા હોય છે. અનેક પ્રકારના રાસ, અનેક પ્રકારના મંડળો પણ આ વર્ણાંગીની સાથે જોડાયેલા હોય છે.
આ છે દાદાની પ્રસાદી.
તો અહીંયા બની રહી છે સાથે સેંકડો લોકોની પૂરી અને અહીંયા તળાઈ રહી છે ફ્રેન્ચ. આ કેટલા લોકોની દાળ બની હતી બેન? 1000 લોકોની? ઓહો, 1000 લોકોની દાળ બની હતી. ઓલરેડી 50% લોકોએ ખાઈ લીધું અને આ બની રહ્યા છે ભાત. અહીંયા ગરમા ગરમ પૂરી અને અહીંયા ફ્રેન્ચ. પૂરી, શાક.